નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમને આપણા ગુજરાતની ટેક્સટાઇલ સિટી સુરતમાં લઈને આવી ગયા છીએ, જ્યાં સાડી, લહેંગા, કુર્તી જેવી કાપડની A to Z variety manufacturing થાય છે અને અહીંયાથી તમે ખૂબ જ સસ્તા ભાવે આ બધી જ વેરાયટી ખરીદીને તમારો સારો એવો ધંધો શરૂ કરી શકો છો. આજનો વિડીયો એવા મિત્રો માટે રહેવાનો છે જે લોકો કુર્તીનો બિઝનેસ કરવા માગે છે. કુર્તીનો બિઝનેસ સારા માર્જિનવાળો બિઝનેસ છે. આજના વિડીયોમાં તમને સુરતના એક મોટા મેન્યુફેક્ચરર અને હોલસેલરની મુલાકાત કરાવવાના છીએ. નામ છે એમનું શ્રી રાધે સિલ્ક, જે આપણા સુરતના ન્યૂ બોમ્બે માર્કેટમાં આવેલા છે. અહીંયાથી તમને કુર્તીની વેરાયટી માત્ર સાઠ રૂપિયાથી શરૂ થઈ જાય છે. તો આજના વિડીયોમાં તમને એમનું બધું જ કલેક્શન બતાવવાના છીએ, તો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો અને આ ટાઈપના બીજા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો શરૂઆત કરીએ છીએ આપણે આજના વિડીયોની. સો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ રાધે સિલ્કના નવા શોરૂમમાં. તમે જોઈ શકો છો, આ બાજુ પહેલા શોરૂમ બતાવી દઈએ. અત્યારે આપણી જોડે છે રવિભાઈ. રવિભાઈ, કેમ છો?
એકદમ મજામાં સેઠ.
શું લાયા નવા શોરૂમમાં નવું?
અ, નવા શોરૂમમાં એવું છે મોટાભાઈ, તમને ખબર છે, સાઠ રૂપિયાથી આપણી પાસે કુર્તી સ્ટાર્ટ થઈ જાય, બરોબર?
યસ.
તો સાઠ રૂપિયાથી લઈને ત્રણ હજાર સુધીની આખી રેન્જ છે.
હમ
આગળ હવે દિવાળીની સિઝન તો લગભગ ઓલમોસ્ટ પતવા આવી છે, એના પછી હવે જે સિઝન આવવાની છે આખી લગ્નની સિઝન છે, તો એના રીતે જે કલેક્શન ચાલવાનું છે એ રીતનું જ કલેક્શન તમારા માટે લાવેલો છું, બરોબર?
યસ, બિલકુલ. યસ
આ રીતનું તમે જોઈ શકો છો, ફેન્સી ક્રિએશન છે. આના સાથ સાથ ઇન્ડો વેસ્ટર્ન એવું બધું ક્રિએશન બી લગ્ન ગાળામાં તમને વેચવામાં હેલ્પફુલ થાય એ રીતનું કલેક્શન બી તમને મળી રહેવાનું છે મોટાભાઈ.
યસ, તો આપણે શરૂઆત કરીએ. કેટલાથી શરૂઆત કરશું?
શરૂઆતમાં જે છે સાઠ રૂપિયાથી તમને બતાવવાનું છું. આ રીતની કુર્તી જે છે આમાં તમને મળી જવાની છે. આમાં બહુ બધી વેરાયટી તમને મળી રહેવાની છે. આમાં કુર્તી છે, ટુ પીસ છે, થ્રી પીસ છે, બધી જાતનું લો રેન્જમાં તમને એકદમ મિનિમમ મિનિમમ તમારે સાઠ રૂપિયાથી કુર્તી સ્ટાર્ટ થઈ જશે. વન સિક્સટી ટુ પીસ અને વન નાઇન્ટી ફાઈવ રૂપીસથી થ્રી પીસ તમને મળી રહેવાના છે, બરોબર?
યસ, બિલકુલ.
તો આજ તો આ જે વસ્તુ છે આ તો રેગ્યુલર ડેલી વિયરની વસ્તુ છે, પણ આજનો જે વિડીયો મેઇન ફોકસ જે રહેવાનું છે ને તે આપણે થોડુંક હેવી રેન્જમાં રહેવાનું છે મિત્રો.
યસ
તો આ રીતે જો તમને શોર્ટ ટોપ બી મળી રહેવાની છે, એકસો સાઠ એકસો એસી રૂપિયામાં તમને આ ટાઈપના શોર્ટ ટોપ પૂરા મળી જશે. આખા ટક્સ વર્ક સાથે તમને ટોપ મળી જવાના છે. હવે આ જે વસ્તુ છે આ તમે એકવાર જુઓ, ખાલી એકવાર ફોકસ કરજો મિત્રો, કારણ કે આ જે બધી વસ્તુઓ છે ને શોરૂમમાં વેચાતી છે, ડબલ રેટમાં વેચાતી છે. બધી અંદર ફૂલ લાઇનિંગ સાથે આવશે, હેન્ડવર્કનું કમ્પ્લીટ વર્ક છે, મિરર વર્ક તમને મળી રહેવાનું છે. એની સાથે સાથે જે ફેબ્રિક છે તે બી એકદમ યુનિક ફેબ્રિક છે, બહુ સારી ક્વોલિટી તમને મળી રહેવાની છે. આમાં બહુ બધી સાઠ થી સિત્તેર ડિઝાઇન્સ આપણી પાસે રેડીમાં અવેલેબલ એવરી ટાઈમ રહે છે.
yes yes
plus આ ટાઈપની તમે ક્વોલિટી જોઈ શકો છો, ફૂલ વિવિંગ સાથે એમ્બ્રોઇડરી વર્ક, ફિનિશિંગ એકદમ હંડ્રેડ પર્સન્ટ ગેરંટી વાળી વસ્તુ તમને મળી રહેવાની છે. ટુ પીસ થ્રી પીસની જેમ કે વાત કરી, થોડુંક આજે ક્રિએશન હેવીમાં જ રહેવાનું છે, તો આ ટાઈપની ક્રિએશન તમે જોઈ શકો છો. આખું જેકોર્ડ પર તમને મળી જવાનું છે, આખું વર્ક મળશે, એવું નથી આ મિત્રો પ્રિન્ટ નથી, ફૂલ વર્ક સાથે તમને મળશે. એની સાથે સાથે આનો દુપટ્ટો અને પેન્ટ રહેવાનો છે તે બી એકદમ બહુ યુનિક રહેશે. આ રીતનો તમને બોટમ મળી જવાની છે. હવે આનો જે દુપટ્ટો રહેવાનો છે ને તે તમને બતાવી દઉં છું. આ રીતનો આખો દુપટ્ટો તમને મળી જશે, ફૂલ એકદમ વર્ક સાથે દુપટ્ટો આનો રહેવાનો છે. તો આ રીતની વેરાયટી તમારે જોતી હોય, તમે વેચવા માંગતા હોય, ઘરથી નવું બિઝનેસ સ્ટાર્ટ કરવું હોય, મિનિમમ ફાઈવ થાઉઝન્ડ તમને ઓર્ડર રહેવાનો છે.
okay
અને કદાચ તમે લઈ જાઓ, નહીં વેચાય, સેટ ટુ સેટ રાખવાનો, સિક્સ મંથ સુધી એક્સચેન્જ બી આપણે કરી આપીએ છીએ, બરોબર?
okay બિલકુલ.
તો એ તો વસ્તુ છે જ. મિનિમમ જે ઓર્ડર છે ફાઈવ થાઉઝન્ડ, એટલે એટલી કોઈ મોટી વસ્તુ નથી, મોટી રકમ નથી.
યસ
તો મિનિમમ જે ઘર ઘરાવું જે લેડીઝ સ્ટાર્ટ કરવા માંગે તે બી સ્ટાર્ટ કરી શકે છે. કોઈ એકદમ નોમિનલ બજેટથી સ્ટાર્ટ તમે આ બિઝનેસ કરી શકો છો.
સો ટકા.
આ રીતની વસ્તુ તમને મળી જવાની છે.
બરાબર.
પ્યોર ઉપર વસ્તુ આવી રહેવાની છે, એકદમ જબરદસ્ત વેરાયટી રહેવાની છે. આખી બાંધણીની પ્રિન્ટ તમને મળી જશે. એની સાથે જે એકદમ ટચઅપ જે આપેલું છે તમે જોઈ શકો છો, આ રીતનું હેન્ડવર્કનું એકદમ ટચઅપ સાથે તમને વસ્તુ મળી રહેવાની છે. કલર એકદમ ટ્રેન્ડિંગ કલર છે આ વસ્તુ અત્યારે એકદમ હાલમાં, મતલબ ફૂલ એકદમ રશ કહેવાય ને તો આ વસ્તુનો તમને રસ છે, કારણ કે આ જે રસ્ટ કલર છે એનો ફૂલ ક્રેઝ ચાલી રહ્યો છે અત્યારે.
યસ યસ
નેક્સ્ટ વસ્તુ મિત્રો, કદાચ આ રીતની તમને તમે જોઈ હશે માર્કેટમાં અત્યારે ફૂલ ટ્રેન્ડમાં છે આ બી વસ્તુ. ફૂલ વર્ક સાથે એમ્બ્રોઇડરી વર્ક ઉપર, વ્હાઇટ ઉપર તમે જે વર્ક જોઈ શકો છો, મલ્ટી કલર્સનું જે વર્ક આપેલું છે તે એકદમ યુનિક વર્ક છે, બહુ સારું વર્ક છે. પ્લસ આની સાથે તમને બોટમ મળી જશે, એમાં બી તમને ફૂલ વર્ક સાથે બોટમ મળી જવાની છે. એની સાથે સાથે આ દુપટ્ટો બી તમને બહુ સરસ એકદમ રહેવાનો છે. આ રીતનો દુપટ્ટો તમને મળી જશે, ફૂલ એકદમ હેન્ડવર્ક કટ વર્ક સાથે દુપટ્ટો તમને રહેવાનો છે. આ રીતનો ફૂલ દુપટ્ટો એમ્બ્રોઇડરી વર્ક સાથે તમને મળી જશે. આ બધી વસ્તુ તમે એકવાર દુકાનમાં રાખો, સો ટકા હંડ્રેડ નહીં ટુ હંડ્રેડ પર્સન્ટ તમને આ વસ્તુ રિસ્પોન્સ આપશે અને એકના બે કરીને તમને પૈસા મળવાના છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
કારણ કે લો રેન્જમાં કેવું થાય છે કે તમે લઈ જાઓ, કસ્ટમર પ્રોબ્લેમ કરે, પણ આ બધી વસ્તુ એવી છે, પ્રીમિયમ જે રેન્જ છે આમાં કોઈ જાતની તમને કસ્ટમર કોઈ દિવસ કમ્પ્લેન લઈને નહીં આવશે.
યસ. હમ
ફેબ્રિકને લઈને ક્વોલિટી, સાઇઝ બધી જ રીતે એકદમ હંડ્રેડ પર્સન્ટ ગેરંટી રહેવાની છે.
બિલકુલ.
આ વસ્તુ તમે જોઈ શકો છો, આ રીતનું તમને એકદમ એક વર્ક મળી જશે. ટચઅપ જે આપેલું છે એકદમ યુનિક છે, હેન્ડવર્ક તમને મળી જશે. સાથે સાથે જરદોશીનું જે કામ છે ને તે બી એકદમ યુનિક વર્ક છે, સાથે ડિજિટલ પ્રિન્ટ છે. આમાં બી દુપટ્ટો એકદમ જબરદસ્ત રહેવાનો છે. આ રીતનો ફૂલ ડિજિટલ દુપટ્ટો તમને મળી રહેવાનો છે.
યસ
આ રીતનો દુપટ્ટો ફૂલ દુપટ્ટો રહેવાનો છે, વિથ લેસ તમારે રહેશે આ દુપટ્ટો. આની સાથે તમને આ રીતની બોટમ બી મળી જવાનો છે. પૂરો જે થ્રી પીસનો કોન્સેપ્ટ છે તે એકદમ જબરદસ્ત રહેવાનો છે દોસ્તો.
યસ
નેક્સ્ટ કોન્સેપ્ટ છે, આ રીતના તમે કોન્સેપ્ટ જોઈ શકો છો, એકદમ જબરદસ્ત કોન્સેપ્ટ, વેટિકન, રોમન દરેક ટાઈપના ફેબ્રિક તમને મળી જશે. સાડા પાંચસો, સાડા છસો, સાતસો, આઠસો, હજાર સુધીની રેન્જ તમને મળી રહેવાની છે દોસ્તો. આ રીતની વેરાયટી તમે લઈ જાઓ, એકદમ રિસ્પોન્સ જબરદસ્ત આવશે, સો ટકા ગેરંટી. અને કદાચ નહીં વેચે તમે બેઠા છે એમાં તો તમને કાંઈ ટેન્શન છે જ નહીં.
બિલકુલ.
આ રીતના જો દુપટ્ટા તમે જોઈ શકો છો, ફૂલ જેકાર્ડ દુપટ્ટા બી તમને મળી જવાશે.
યસ.
તો આ રીતના દુપટ્ટા એકદમ મતલબ ક્રેઝમાં છે, પાર્ટી વેર જે ક્રિએશન કહેવાય આ રીતનું ક્રિએશન તમે રાખો, હંડ્રેડ પર્સન્ટ તમને રિસ્પોન્સ દોસ્તો મળવાનો છે. નેક્સ્ટ વસ્તુ દોસ્તો સીમર ફેબ્રિક પર રહેશે. આ વસ્તુ તમે જો એકદમ શાઇનિંગ વાળી વસ્તુ, અને શાઇનિંગમાં બી એવું નહીં કે કવડે. ઘણી જગ્યાએ એવું થાય છે કે શાઇનિંગ વાળી જે સીમર મળે છે, ઘણા લોકો ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કરે છે, તે વસ્તુ શ્રી રાધેમાં નહીં થવાની, કારણ કે અહીંયા તમને ફૂલ ક્વોલિટી તમને મળી રહેવાની છે.
હમ
એની સાથે વર્ક મળશે, ફૂલ હેન્ડવર્કનું કોન્સેપ્ટ તમને છે. પ્લસ આની સાથે બોટમ બી સીમર ટુ સીમર જ મળશે. આનો જે દુપટ્ટો છે તે બી આ રીતનો ફૂલ જેકાર્ડ દુપટ્ટો, હેવી એકદમ રીચ લુક વાળો દુપટ્ટો તમને આમાં મળી રહેશે. આ રીતનો તમે બતાવી શકો છો, આ રીતનો ફૂલ દુપટ્ટો તમને મળી જશે.
વાહ.
તો આ રીતના કોન્સેપ્ટ તો આપણી પાસે છે જ.
બિલકુલ.
આને અલાવા પાકિસ્તાની જોતું હોય, ટુ પીસ, થ્રી પીસ, દરેક ટાઈપના યુનિક કોન્સેપ્ટમાં તમારી રિક્વાયરમેન્ટ હોય તો શ્રી રાધેમાં તમને પૂરી પડી જશે, કારણ કે આ રીતના કોન્સેપ્ટ તમને મળી જશે. ફૂલ હેન્ડવર્ક સાથે એ લાઇનમાં કોન્સેપ્ટ તમને મળી રહેવાના છે. આની સાથે આનો જે દુપટ્ટો છે તે બી એકદમ જબરદસ્ત દુપટ્ટો છે. આ રીતનો તમે બતાવી ઓપન કરીને બતાવો. ફૂલ મિરર વર્ક સાથે, મેન્યુઅલ મેન્યુઅલ વર્ક સાથે તમને દુપટ્ટો રહેવાનો છે. આ રીતનું આખું વર્ક તમને મળી જશે મિત્રો, તમે જોઈ શકો છો. ફૂલ લેસ વર્ક સાથે, ફૂલ ડાયમંડ મિરર વર્ક સાથે તમને દુપટ્ટો રહેવાનો છે. Tone to tone full three piece set રહેવાનો છે આ રીતનો. આ તમે જોઈ શકો છો, ફૂલ સેટ સાથે એકદમ જબરદસ્ત કોન્સેપ્ટ છે, એકદમ યુનિક કોન્સેપ્ટ છે.
યસ,
હવે આ તો નોર્મલ કોન્સેપ્ટ થઈ ગયા, આની સિવાય એવા બે ત્રણ કોન્સેપ્ટ બતાવો જે યુનિક છે, હટકે છે, માર્કેટમાં તમને નહીં મળે એ ટાઈપનો કોન્સેપ્ટ તમને એક બે પીસ બતાવું છું મિત્રો. આ રીતના પીસ તમે જોઈ શકો છો.
વાવ,
આગળ લગન ગાળો જેમ કે સ્ટાર્ટિંગમાં કીધું, તો એના માટે કદાચ તમારે સ્ટોક જોતો હોય ને તો આ રીતની વેરાયટીઓ લઈ જાઓ.
બિલકુલ
ટુ હંડ્રેડ પર્સન્ટ તમને જે માર્જિન છે એકદમ સરસ મળશે, કારણ કે આ વસ્તુ પૂરા માર્કેટમાં કોઈની પાસે નહીં હોય. તમે જ્યાં વેચવા માંગો છો ને હંડ્રેડ પર્સન્ટ ગેરંટી છે, આ વસ્તુ કોઈ નથી વેચતું હશે.
બિલકુલ
તમે વેચો એકના બે સો ટકા આમાં થવાના છે. કદાચ સો રૂપિયા તમે ઇન્વેસ્ટ કરો તો બસો રૂપિયા તમને મળવાના છે. એ રીતના બધા કોન્સેપ્ટ તમને મળી રહેશે. આની સાથે છે નેક્સ્ટ કોન્સેપ્ટ દોસ્તો જોઈ શકો છો, આ રીતનો કોન્સેપ્ટ છે, આખું એકદમ યુનિક કોન્સેપ્ટ, હેન્ડવર્ક સાથે. કલર લઈ લો તમે, ક્વોલિટી, ફિનિશિંગ, દરેક દરેક વસ્તુનો તમને એકદમ પરફેક્શન તમને મળી જશે. આની સાથે બી નીચે આ ટાઈપનો ફૂલ તમને શરારા મળવાનો છે, ઘેર સાથે એકદમ ફૂલ. આ રીતના કોન્સેપ્ટ ઓનલી ઓન ઓનલી દોસ્તો શ્રી રાધે સિલ્ક્સમાં જ મળવાના છે, બીજે ક્યાંય તમને મળવા મળવા તો શું જોવાય નહીં મળે, બરોબર?
જોવાય નહીં મળે.
તમે ઘણીવાર વિચારતા હોય કે લગ્નની સિઝન આવે છે, માલ જોઈએ છે, પણ માલ એકચ્યુઅલી મળતો નથી, કારણ કે આ રીતનું કોન્સેપ્ટ જે બનાવવું છે તે બહુ અઘરું કામ છે.
યસ, હમ યસ,
ડિઝાઇનર્સ જોઈએ, ફૂલ ઇન હાઉસ પ્રોડક્શન જોઈએ, આ ટાઈપની વસ્તુ ઓનલી એન્ડ ઓનલી તમને શ્રી રાધે સિલ્ક્સમાં જ મળવાની છે.
બિલકુલ,
ફેબ્રિક તમને વાત કરું તો ટીશ્યુ મળી જશે, રોમન મળી જશે, શિફોન મળી જશે, બધા જ જાતના ફેબ્રિક મળી જવાના છે. આ રીતના ફેબ્રિક તમને ફેન્સી ફેબ્રિક સાથે કોન્સેપ્ટ મળી જવાના છે.
યસ,
આમાં બી દુપટ્ટો કદાચ તમને આ રીતનો જો જોઈ શકો છો, ફૂલ નેક, ઓનલી નેકમાં પૂરે એકદમ લેસ સાથે કામ આવશે.
વર્ક,
તો આ રીતના કોન્સેપ્ટ તમને only and only Shri Radhe સિલ્ક્સમાં મળી જશે દોસ્તો.
યસ. ના, અહીંયા વિડીયોમાં આપણે તમને સિલેક્ટેડ વસ્તુઓ જ બતાવી છે. જો રૂબરૂ આવશો તો વધારે વેરાયટી તમે.
તો તો બહુ બધી વસ્તુઓ છે, સ્ટાર્ટિંગથી લઈને મતલબ સાઠ રૂપિયાથી લઈને ત્રણ હજાર સુધી આપણી પાસે કોન્સેપ્ટ છે.
યસ,
બધી જ જાતના કોન્સેપ્ટ તમને મળી રહેવાના છે અહીંયા. તો વિડીયો કોલ કરી શકો છો, વોટ્સઅપ ઉપર અમને મેસેજ કરો એટલે એક લિંક આવી જશે, એ લિંક ઉપર તમને ક્લિક કરો એટલે બધા ફોટા તમને મળી જશે.
કોઈ ના આવી શકતું હોય તો શું ઓપ્શન હશે એ બી થોડું કહો. યસ
પણ મારું સજેશન તમને એવું છે કે વિડીયો કોલ કરજો, કદાચ તમે આવી શકો તો તો વેલ એન્ડ ગુડ, સૌથી સારામાં સારું તો એ જ છે.
યસ, તો બેસ્ટ. યસ યસ
કદાચ નહીં આવી શકો તો તમે વિડીયો કોલ કરજો, વિડીયો કોલ પર લાઈવ સિલેક્શન કરો, એકદમ બેસ્ટ રહેશે. જે લાઈવમાં હાજર છે, અત્યારે સિઝનનો ટાઈમ છે, ફોટા કદાચ મોકલું સેમ મળે નહીં મળે એની કોઈ ગેરંટી નથી અત્યારે દોસ્તો.
યસ, હમ યસ, બરાબર.
તો એના માટે હું તમને રેફર કરીશ કે વિડીયો કોલ કરો, જે તમને હાજરમાં છે બધું સિલેક્શન કરાવી દઈશું.
યસ
ઇન લાઈવ જે છે તમારો માલ સાઈડ થઈ જશે, પેકિંગ થઈ જશે, પૈસા ભરાવો, માલ તમને ઘરે મળી જશે દોસ્તો.
યસ, ને એડ્રેસ આપણે આગળ વિડીયોમાં કીધું, એકવાર ફરીથી કહી દો કોઈને આવવું હોય રૂબરૂ તો.
તમારે કદાચ આવવું હોય આપણે દુકાને, બરોબર, સ્ટેશનથી ડાયરેક્ટ ન્યૂ બોમ્બે માર્કેટ આવવાનું, કોઈ એજન્ટ સાથે નહીં જવાનું, કોઈ રિક્ષામાં નહીં જવાનું, કારણ કે એજન્ટ્સ બહુ બધા છે.
હમ
ઓલા કા ઉબર તમે કરજો, ડાયરેક્ટ તમે ન્યૂ બોમ્બે માર્કેટ આવો, ન્યૂ બોમ્બે માર્કેટ આવીને બેઝમેન્ટમાં અંડરગ્રાઉન્ડમાં સીધા છેલ્લે આવી જાઓ, ક્યાં વરવાનું છે જ નહીં.
યસ,
અંડરગ્રાઉન્ડમાં ઉતરીને સીધા છેલ્લે ન્યૂ બોમ્બે માર્કેટમાં તમારે આવવાનું છે. E six two six six two seven six two eight six two nine number આપણે રહેવાનું છે દોસ્તો.
ઓકે, તો ફટાફટ વિઝિટ કરો. ચલો, thank you Ravibhai.
જય હિન્દ, જય ભારત.